હેલો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં હું વાત કરવાનો છું અમારી મહારાષ્ટ્ર પ્રકૃતિ અને સંસ્કૃતિ બાઇક પ્રવાસ વિશે. જે અમારો પ્રવાસ અમે કર્યો એના અલગ અલગ વિડીયો અમે અત્યાર સુધીમાં રજૂ કર્યા છે ને એ જ સિરીઝમાં આ વિડીયો નંબર 5 છે. પરંતુ દોસ્તો, આ વિડીયોમાં આખી જે અમારી 7 દિવસની આ જર્ની રહી એ હું આપની સમક્ષ રજૂ કરવાનો છું. દોસ્તો, હું છું દક્ષેશ શાહ અને મારી પાર્ટનર, મારી ફ્રેન્ડ્સ કમ વાઈફ ભાવના. અમે બંને 50 વર્ષની ઉંમર ક્રોસ કરી ચૂક્યા છીએ અને અમને ખૂબ જ બાઇક પ્રવાસ કરવાનું જનૂન છે. એટલે હમણાં 6 મહિના પહેલાં અમે લોકોએ એનફિલ્ડ 350 ખરીદ્યું અને એ પછી અમે પહેલો પ્રવાસ કર્યો મધ્યપ્રદેશનો. લગભગ 6 મહિના વીતી ગયા એ પછી અમને લોકોને ફરીથી એક પ્રવાસ કરવાનું મન થયું અને આ પ્રવાસ કરવા માટે અમે એક એવું રાજ્ય પસંદ કર્યું કે જ્યાંની પ્રકૃતિ અને સંસ્કૃતિ બંને અદ્વિતીય છે. ખાસ કરીને ચોમાસામાં મહારાષ્ટ્ર રાજ્યનો જે પશ્ચિમ ઘાટ વિસ્તાર છે એમાં ચોમાસા દરમિયાન કુદરત સોળે કળાએ ખીલી ઉઠી હોય છે અને એટલે અમે લોકોએ પસંદ કર્યું કે જે માલશેજ ઘાટ છે મહારાષ્ટ્રની અંદર, નાસિકથી લગભગ 100 કિલોમીટર દૂર છે, ત્યાં અદ્ભુત દ્રશ્ય સર્જાય છે ચોમાસા દરમિયાન. એટલે અમે લોકોએ વિચાર્યું કે આપણે મહારાષ્ટ્રની પ્રકૃતિના દર્શન કરીએ અને સાથે સાથે મહારાષ્ટ્રની અને ભારતની સંસ્કૃતિના પણ દર્શન કરીએ. એટલે અમે વિચાર્યું કે ઈલોરા તથા અજંટા આ બંને જે વિશ્વ ધરોહર સાઇટ છે એની આપણે મુલાકાત લઈએ. એટલે પહેલાં અમે મેપ ઉપર પ્લાન બનાવ્યો. જે અમારો મૂળ પ્લાન હતો એ આ હતો. એટલે અમે લોકોએ વિચાર્યું કે આપણે પ્રકૃતિના જો દર્શન જ કરવા છે તો ગુજરાતથી કેમ શરૂઆત ના થાય. એટલે અમે પદમ ડુંગરી નામની જગ્યા નક્કી કરી, જે તાપી જિલ્લામાં આવેલી છે. ત્યાંથી નાસિક જઈશું, પછી ત્યાંથી આપણે માલશેજ ઘાટ જઈશું, ત્યાંથી લોનાવાલા થઈ અને ઈલોરા પહોંચીશું, ઇલોરાથી અજંટા ગુફા થઈ ત્યાંથી સાપુતારા આવીશું અને સાપુતારાથી પાછા અમદાવાદ આવીશું. આ અમે પ્લાન બનાવ્યો. આટલા બધા દિવસ બહાર રહેવાનું છે અને જો ઘરનો ખોરાક ના મળે તો બહુ જ મૂંઝવણ ઊભી થાય. એટલે અમે લોકોએ સાથે ખોરાક, જે પ્રાઇમરી ખોરાક છે, જેને આપણે એમ કહીએ કે ભાઈ તમે ખીચડી બનાવી શકો, તમે કઠોળ બનાવી શકો, એ પ્રકારનો થોડો સામાન લઈ અમે અમારી સાથે લીધો અને અમે વિચાર્યું કે જ્યાં અમને જગ્યા મળશે ત્યાં અમે આ બનાવીશું. દોસ્તો, અમે અમારી જર્ની શરૂ કરી અમદાવાદથી પદમડુંગરી. અમે અમદાવાદથી લગભગ સવારે 6 વાગે નીકળ્યા અને આરામથી અમે બાઇક ચલાવ્યું અને લગભગ 3 વાગે અમે લોકો પદમડુંગરી પહોંચી ગયા. તમે આ પદમડુંગરીની જે જગ્યા છે ત્યાં એક સુંદર મજાનું એક ચેકડેમ બનાવ્યો છે, જેના કારણે અને ખાસ કરીને આજે અત્યારે ચોમાસાની સિઝન છે એમાં કારણ કે પાણીની આવક હતી અંબિકા નદીમાં અને એના કારણે એ બહુ સુંદર દ્રશ્ય ત્યાં દેખાતું હતું. અને ઇકો પાર્ક જે એનો બનાવ્યો છે પદમડુંગરીનો, એ ઇકો પાર્કની પણ મુલાકાત લીધી અને રાત્રે અમે ત્યાં જ રોકાણ કર્યું જંગલની વચમાં. બીજે દિવસે સવારે અમે લોકો નીકળ્યા નાસિક જવા માટે. પરંતુ જો આપ ડાંગમાંથી પસાર થવાના હોય અને ચોમાસાની સિઝન હોય અને તમે ગીરાફોલ ના જુઓ તો એ બહુ મોટી મૂર્ખામી હોઈ શકે. એટલે અમે લોકોએ પદમડુંગરીથી ગીરાફોલ જોવા ગયા અને ગીરાફોલ એને એકદમ પ્રાકૃતિક શૈલીમાં હતો અને એકદમ સુંદર એનું ત્યાં જુઓ તો તમે એટલું સુંદર દ્રશ્ય સર્જાયું હતું અને એની ખૂબ જ મજા અમને આવી એને જોવાની. પછી અમે લોકો ત્યાંથી અમે નીકળ્યા નાસિક જવા માટે. જ્યારે અમે પ્લાન કરતા હતા ત્યારે મેં વેધરનો જે રિપોર્ટ જોયો હતો એ મુજબ આ વિસ્તારમાં હમણાં કોઈ એવો ભારે વરસાદની કોઈ શક્યતા દેખાતી નહોતી, એટલે અમે લોકોએ આ પ્રવાસની શરૂઆત કરી હતી. પરંતુ અમે જેવો સાપુતારા ક્રોસ કરીને નાસિક તરફ ગયા એટલે ત્યાં હદગઢ નામની એક જગ્યા આવે છે. અમે હદગઢ પહોંચ્યા અને વરસાદ પૂરજોશથી તૂટી પડ્યો. એના કારણે અમે 12 વાગે નાસિક પહોંચવાના હતા, એના બદલે 4 વાગે નાસિક પહોંચ્યા. નાસિક પહોંચ્યા ત્યાં સુધી વરસાદ ચાલુ હતો. એટલે અમે ત્યાં ટ્રાવેલર્સ ડેન કરીને એક હોમસ્ટે છે એમાં અમે જગ્યા લીધી અને ત્યાં અમે રાત્રે એવું વિચાર્યું કે આ મુસાફરી આગળ થઈ શકશે કે નહીં, કારણ કે જે રીતનો વરસાદ પડતો હતો એ જ રીતનો વરસાદ જો અમને બધે જોવા મળે તો મારી એજના લોકો માટે તો ખાસી મુસીબત થઈ જાય. પરંતુ લકીલી સવારે વરસાદ બંધ થઈ ગયો. પણ ત્યાં અમે રાત્રે વેધર જોયું તો વેધરમાં એવું બતાવ્યું કે એક લો પ્રેશર પૂના પાસે, મુંબઈ પૂના પાસે કેન્દ્રિત થયું છે અને એ ધીમે ધીમે ઉત્તર તરફ વધશે. આગલા દિવસે અમે વરસાદનું જે સ્વરૂપ જોયું હતું એટલે અમે વિચાર્યું કે આપણે માલશેજ જઈ શકીશું કે નહીં. પણ જે અમારા હોસ્ટ હતા એમણે અમને કીધું કે માલશેજના રસ્તા બહુ જ ખરાબ છે અને જો ભારે વરસાદ હશે તો તમને લોકોને મુસીબત ઊભી થશે. અને આમ અમે જોયું કે માલશેજમાં જે રોકાવાની જગ્યા છે એ ખૂબ જ મોંઘી હતી અને અમને એવું લાગ્યું કે આ અમારું આ સ્વપ્ન છે દુઃસ્વપ્નમાં ન ફેરવાઈ જાય, એટલા માટે અમે લોકોએ વિચાર કર્યો અને અમે માલશેજ અને લોનાવાલા કેન્સલ કર્યું. એના બદલે નાસિક પાસે એક સુંદર જગ્યા છે અંજનેરી હિલ.
આ જગ્યા માટે એવું માનવામાં આવે છે કે હનુમાન દાદા જ્યારે સૂર્યને ગળવા ગયા હતા ત્યારે એ પછી જે પાછા આવ્યા ત્યારે એમણે પહેલો પગ આ હિલ ઉપર મૂક્યો હતો. એટલે આ જગ્યાને એવું પણ કહેવાય છે કે ભગવાન હનુમાનનું આ જન્મસ્થાન પણ કહેવાય છે. અમે લોકો નીકળ્યા નાસિકથી સવારે. અમે નીકળ્યા ત્યારે વરસાદ જેવું હતું નહીં, પણ અમે જેવા હિલ ઉપર ઉપર ચડતા હતા ત્યારે ધીમો ધીમો વરસાદ શરૂ થયો અને અમે હિલ ઉપર પહોંચ્યા ત્યારે ધોધમાર વરસાદ તૂટી પડ્યો. એમાં અમે છેક ઉપર સુધી તો ન જઈ શક્યા, પણ ત્યાં એક અંજની માતાનું મંદિર છે, એમના અમે દર્શન કર્યા અને ત્યાં એક લેક છે, ત્યાં સુધી અમે જઈ શક્યા. પછી અમારે પાછું આવવું પડ્યું. પાછા નીચે ઉતરતા હતા ત્યારે ધોધમાર વરસાદ હતો. એટલે અમારે મૂળ પ્લાનમાં એવું હતું કે અંજનેરી થઈ અને અમે ત્રંબકેશ્વર જઈશું, પણ જે વરસાદનું સ્વરૂપ જોયું એમાં અમને લાગ્યું કે ખબર નથી કેવી રીતે આપણે ત્યાં પહોંચીશું, એટલે અમે સ્કીપ કરી અને નાસિક પાછા પહોંચ્યા. નાસિક પાસે જે અંજનેરી હિલ છે ખરેખર ખૂબ જ આ ચોમાસા દરમિયાન ખૂબ જ સુંદર દ્રશ્યો અમને જોવા મળ્યા અને જે પ્રકૃતિની વાત હતી મહારાષ્ટ્રની એ અમને આબેહૂબ જોવા મળી. એટલે અમે અમારું જે માલશેજ ઘાટનો અમારો પ્લાન પડતો મૂકવો પડ્યો એનો અફસોસ અમને ના થયો. પછી રાત્રે અમે નાસિક એટલે જે ટ્રાવેલર્સ ડેન જગ્યામાં રોકાયા હતા ત્યાં અમે સૂઈ ગયા અને સવારે અમે લોકોએ નક્કી કર્યું કે નાસિકની જે મુખ્ય જગ્યાઓ છે એ જોઈ અને પછી આપણે ઈલોરા ગુફા તરફ આગળ વધીએ. એટલે નાસિકમાં અમે રામઘાટ, ગંગા ગોદાવરી ઘાટ, કપાલેશ્વર મંદિર આ બધી જગ્યાઓ જોઈ અને ત્યાંથી પછી અમે નીકળ્યા ઈલોરા જવા માટે. તો ઈલોરા જવા માટે જે રસ્તો છે એ મુંબઈ પૂના હાઈવે છે, એની ઉપરથી એ રસ્તે જવાય છે. એટલે શિરડી પણ એ જ રસ્તે જવાય છે. અમે લોકો ઈલોરા જવું હતું એટલે અમે સીધા ઈલોરા પહોંચ્યા. ઈલોરા લગભગ અમે 3:30 4 વાગે પહોંચી ગયા. પછી ત્યાં અમે અમારો સામાન મૂકી અને ત્યાં એક ભગવાન શિવનું જ્યોતિર્લિંગ છે, Drushneswar મહાદેવ. અમે સાંજ પડે ત્યાં દર્શન કરવા ગયા. ત્યાં દર્શન કરીને અમે મયુર રેસિડેન્સીમાં રોકાયા હતા, ત્યાં અમે સૂઈ ગયા. બીજે દિવસે સવારે અમે મારે સાંજ પડે અજંટા પહોંચી જવું હતું, એટલે અમે ઈલોરા સવારના લગભગ 7 વાગે નીકળી ગયા અને 8 વાગે એ ગુફાઓ ખુલે અને અમે ત્યાં પહોંચી ગયા. ત્યાં અમે પગ મૂક્યો. સાહેબ, ખરેખર આ જે આપણો પૌરાણિક વારસો છે એ જોઈને અમે સ્તબ્ધ થઈ ગયા. વર્ષોથી ઈલોરા ગુફા વિશે સાંભળ્યું હતું, પણ જ્યારે નજરે જોઈને ત્યારે અમે અભિભૂત થઈ ગયા કે યાર, આજથી મતલબ છઠ્ઠી કે સાતમી સદીમાં આ લોકોએ આની રચના કરી હતી. પથ્થરો કોરી કોરીને આ ગુફાઓ બનાવી હતી. એટલી અદ્ભુત કાર્વિંગ ને એટલી અદ્ભુત વિશાળ મહાન ગુફાઓ, એ જોઈને આમ ખૂબ જ આનંદ થઈ ગયો. એટલે અમે એક આ ઈલોરા વિશે એક અલગ વીડીયો બનાવ્યો છે જે તમે અમારી ચેનલ ઉપર જોઈ શકશો. એ રીતે જે અમે અંજનેરી પ્રવાસ કર્યો એનો પણ એક અલગ વીડીયો બનાવ્યો છે, એ પણ તમે અમારી ચેનલ ઉપર જોઈ શકશો. અમે ઈલોરા ગુફાઓ જોઈ અને પછી ત્યાંથી અમે અજંતા જવા નીકળ્યા. ઇલોરાથી અમે અજંતા પહોંચ્યા અને ત્યાં ગવર્મેન્ટ ગેસ્ટ હાઉસ છે MTDC, ત્યાં અમે રોકાયા. પરંતુ ઇલોરામાં જે સમય, જે પર્યટકો માટે જે સમય છે એના કરતાં અહીંયા સમય ઓછો હતો અજંટામાં. ઇલોરામાં સવારે 7 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી એ ગુફાઓ ખુલ્લી રહે છે. અજંતામાં સવારે 9 વાગે એ ગુફાઓમાં એન્ટ્રી લેવામાં આવે છે અને સાંજે 5 વાગ્યા સુધી જ એ એન્ટ્રી હોય છે. અમે પહોંચ્યા લગભગ 4 વાગે. 4 વાગે અમે પહોંચ્યા, અમે સામાન મૂક્યો, અમે રૂમમાં મતલબ થોડી વાર આરામ કર્યો. ત્યાં 5, 5:30 થઈ ગયા હતા, એટલે અમે એ દિવસે તો અજંતા ના જઈ શક્યા. પરંતુ બીજે દિવસે સવારે અમે અજંતા ગુફાઓ જોવા ગયા. ત્યાં અમે MTDCના ગેસ્ટ હાઉસથી બાઇક લઈ અને અજંટાના એન્ટ્રી ગેટ સુધી પહોંચ્યા. ત્યાં સિસ્ટમ એવી છે કે ત્યાં તમારે પાર્કિંગ કરી દેવાનું અને ત્યાંથી જે અંદર લગભગ 7 કે 8 કિલોમીટર છે એ તમે એ જે ગવર્મેન્ટની બસ છે એ દ્વારા તમારે ત્યાંથી જઈ શકાય. તમે પોતાનું વાહન લઈને ત્યાં તમે ન જઈ શકો. એકચ્યુઅલી અમારો ટાર્ગેટ એવો હતો કે અજંતા ગુફાઓ બને એટલી જો ઝડપથી અમે જોઈ શકીએ તો જોઈ અને અમે સાપુતારા નીકળી જવા માગતા હતા. એટલે અમે ત્યાં ગુફામાં લગભગ અમે ગુફા જોવા પહોંચ્યા 9 વાગે. અહીંયા ગુફાની અંદર વીડિયો શૂટિંગ not allowed છે, એટલે આપણે ત્યાંના ફોટા લઈ શકીશું, પણ બહારથી આપણે એનું શૂટ કરી શકીશું. આ ગુફાઓ જોઈને એટલું બધી ગૌરવની લાગણી થઈ કે સાહેબ, આ ગુફા તો ઈલોરા કરતાં પણ પહેલાં બની હતી. લગભગ બીજી સદીમાં આ ગુફાઓ બનાવવાનું શરૂ થયું હતું અને 7મી સુધી એનું કામ ચાલ્યું હતું. આટલા વર્ષો પહેલાં આપણી અંદર આ સ્થાપત્ય, મતલબ આ કળા હતી, જે જોઈને આપણને એમ લાગે કે ખરેખર આપણે આ વારસો આપણે જોઈને ખુશ તો થઈએ છીએ, પણ આ વારસો આપણે કેટલા હદ સુધી જાળવી રાખ્યો છે. જેમ કે ઇલોરામાં તમે જુઓ તો ઇલોરામાં ત્રણેય સંપ્રદાયનો સમન્વય છે, હિન્દુ, બૌદ્ધ અને જૈન. અને આજે શું છે? આજે આપણે એકબીજાના સંપ્રદાયનું માન રાખવાનું આપણે ભૂલી ચૂક્યા છીએ. આપણે મારો સંપ્રદાય વધારે ઊંચો એમ કરીને જે અંદર અંદર લડી રહ્યા છીએ, એ જોઈને એવું લાગે છે કે શું આ આપણો જ વારસો હતો?
તો પાછા મૂળ વાત ઉપર આવી જાઉં કે અજંતામાં અમે ગયા ત્યાં ગુફાઓ એક જ જગ્યાએ છે અને આમ યુ આકારમાં ગુફાઓ ફેલાયેલી છે. અહીંથી 1 નંબરથી શરૂ કરી આમ ફરી અને 29 નંબર સુધીની ગુફાઓ છે. ત્યાં અમે જોયા, જે ડ્રોઈંગ્સ અમે જોયા એ જોઈને એમ લાગ્યું કે આટલા વર્ષો પછી પણ આ જે ચિત્રો છે એ એવા ને એવા છે. એની અંદરના કલર પણ તમને બહુ સ્પષ્ટ દેખાય છે. એમાં ભગવાન બુદ્ધના જીવન કે એમના જીવનના જે પ્રસંગો છે એ ચિત્રો દ્વારા દર્શાવ્યા છે. પણ અદ્ભુત એ ડ્રોઈંગ્સ જોઈને એમ થઈ ગયું કે બાપરે. હા, ત્યાં સમસ્યા એ છે કે આ જે ડ્રોઈંગ્સ છે એ આટલા વર્ષો સુધી ગુફાની અંદર રહ્યા છે, જ્યાં પ્રકાશ ઓછો પહોંચે છે એટલે કદાચ જળવાયા છે. એટલે આ ગુફામાં તમે જાઓ તો તમારો કેમેરો એલાઉડ નથી ગુફાની અંદર, એટલે તમે મોબાઈલથી ફોટોગ્રાફ લઈ શકો ફ્લેશ વગર. પણ ખેર અમારી પાસે જે મોબાઈલ જે હતા એ મોબાઈલથી જ અમે ફોટોગ્રાફ લીધા અને અંદર ગોપ્રો પણ એ ફોટોગ્રાફ માટે પણ વાપરવાની મનાઈ હતી. એટલે અમે ગોપ્રો કે બહારની જે ગુફાઓની જે બહારની પરિસરની વાત છે એના અમે વિડીયો શૂટિંગ કરી શક્યા. ગુફાની અંદર એ કેમેરો ત્યાં એલાઉડ નહોતો. આમ જોવા જઈએ તો અજંતા ગુફા એ જે બુદ્ધિસ્ટ ગુફાઓ આખી દુનિયામાં છે એમાં સૌથી પહેલાંની ગુફાઓ અહીંયા તમને જોવા મળે. એટલે અજંતા જોયું, લગભગ 11 તો અમને ત્યાં જ વાગી ગયા. ત્યાંથી અમારે પહોંચવાનું હતું સાપુતારા. વાદળ પણ ઘેરાયેલા હતા એટલે વરસાદ ગમે ત્યારે પડે એવી શક્યતા હતી. પણ તેમ છતાં પણ અમે લોકોએ વિચાર્યું કે આજે સાપુતારા તો પહોંચી જ જવું પડે. અમે લોકો ત્યાં એક અંદરનો રસ્તો પકડી અને અમે નીકળ્યા. એ રસ્તામાં મજા એ આવી કે બંને તરફ નાના નાના ગામો હતા, ખેતરોની વચ્ચેથી આ રસ્તા પસાર થતા હતા, એટલા અદ્ભુત દ્રશ્યો દેખાતા હતા. બાઇકિંગ કરવાની ખૂબ જ મજા આવી. અને એટલામાં અમે લગભગ 40 ગામ પહોંચવા આવ્યા હતા અને ધોધમાર વરસાદ તૂટી પડ્યો. વરસાદ એવો કે તમારી વિઝિબિલિટી પણ ઓછી થઈ જાય, એટલે તમારી વિઝિબિલિટી ઓછી થાય એટલે નેચરલી બાઇકની સ્પીડ ધીમી થઈ જાય, એટલે અમે થોડાક સ્લો થઈ ગયા. પણ ત્યાં જે 40 ગામ આગળથી જે વરસાદ શરૂ થયો એ અમે હદગઢ પહોંચ્યા ત્યાં સુધી એ વરસાદ ચાલુ. એટલે આ ધોધમાર વરસાદમાં અમે તો પલળી ગયા, અમારો બધો જ સામાન પલળી ગયો. ઉપર પ્લાસ્ટિક લપેટ્યું હતું તેમ છતાં પણ જે બેગની અંદરનો જે સામાન હતો એ જે બહારની સાઈડનો જે સામાન હતો બધો પલળી ગયો, અંદરનો સામાન થોડો બચ્યો. બીજી એક મુસીબત એ સર્જાઈ કે અમને મતલબ સાપુતારા પહોંચવાના હતા અને ત્યાં અમને ખબર પડી કે ટ્રાઇબલ યુથ દ્વારા જે ગુજરાત મહારાષ્ટ્રની બોર્ડર છે ત્યાંનો રસ્તો એ લોકોએ ચક્કા જામ કર્યો. એમના પેશા કાયદાને લઈને કેટલાક પ્રશ્નો હતા, એનો વિરોધ કરવા માટે એમણે આ ચક્કાજામ કર્યું. લકીલી આ જગ્યાએથી ટુ વ્હીલર જવા દેતા હતા.
અમે સાહેબ સાપુતારા પહોંચ્યા રાતના 9 વાગે અને સાપુતારા જ્યારે અમે પહોંચવાના હતા એ પહેલાં હદગઢથી જે સાપુતારાનો રસ્તો છે એમાં જબરજસ્ત ધુમ્મસ છવાઈ ગયું. એટલું ધુમ્મસ કે તમને 10 ફૂટ આગળ શું છે કશું દેખાય નહીં. એટલે સામે વાહન આવે એની લાઇટ જોઈને તમે અંદાજ પણ ના મારી શકો કે આ વાહન કેટલે દૂર છે અને કયું વાહન છે. આ પરિસ્થિતિમાં અમે ધીમે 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 કરતાં હદગઢથી સાપુતારા પહોંચ્યા. સાપુતારા પહોંચ્યા, અમે જે જગ્યાએ રોકાવાના હતા ત્યાં વાત કરી તો એમણે કીધું કે ના, બધું પેક થઈ ગયું છે. પણ લકીલી એમણે અમને એક જગ્યા બતાવી અને અમે ત્યાં ગયા. રાત્રે મોડા પહોંચ્યા હતા એટલે અમારા જમવામાં બી પ્રોબ્લેમ થયો. અમે સામાન્ય એક જગ્યાએ જઈ અને પાઉં ભાજી, એટલે ભાજી તો ના કહેવાય, પાઉં રસો, <laughs> ભાજીનો રસો અને પાઉં એ જ અમને ત્યાં ખાવા મળ્યું અને રાત્રે અમે સૂઈ ગયા. બીજે દિવસે સવારે અમે થાક્યા હતા અને આ થાકના કારણે અમે ઊંઘી ગયા. ઊંઘી ગયા તો અમારો પ્લાન સવારે 6 વાગે ઉઠવાનો હતો, પણ અમે બંને જણા 8 વાગે ઉઠ્યા. થાકના કારણે અમને ખબર જ ના પડી કે સવાર ક્યારે પડી ગઈ. અને સવારે 8 વાગે ખોલીને જોયું તો ધુમ્મસવાળું વાતાવરણ. એમ થયું કે સાલું આ ધુમ્મસવાળા વાતાવરણમાં આપણે બાઇક લઈને નીચે કેવી રીતે ઉતરીશું સાપુતારાથી. પણ લગભગ અમે 10 વાગે તૈયાર થઈ ગયા ત્યારે ધુમ્મસ છટી ગયું હતું અને વરસાદ શરૂ થયો. અમે જ્યારે સાપુતારા નીચે ઉતરી રહ્યા હતા ત્યારે ધીમો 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 વરસાદ પડી રહ્યો. એમાં અમે એક જગ્યાએ નાસ્તો કર્યો.
અત્યારે મને એવી ઈચ્છા થાય છે કે આજે હું ફરીથી ગીરા ધોધ જઉં, કારણ કે ત્યાં આ પાણી ત્યાં જે ફોલ સ્વરૂપે પડતું હશે, અદ્ભુત પડતું હશે. મેં જ્યારે નાસિકની આ ટૂર શરૂ કરી મહારાષ્ટ્રની, ત્યારે અહીં થઈને નીકળ્યા હતા. ત્યારનું ગીરા ધોધનું સ્વરૂપ અને આજનું ગીરા ધોધનું સ્વરૂપ, આજનું સ્વરૂપ એવું છે કે આ જીવનમાં એકવાર આ સ્વરૂપ જોવું જ જોઈએ. 5 દિવસમાં કેટલું જબરદસ્ત સ્વરૂપ બદલાઈ ગયું છે, હે ને? અમને જે આખા રસ્તામાં વરસાદ નડ્યો એનું સ્વરૂપ, એનું પરિણામ અહીંયા દેખાય છે.
પછી એક હોટલમાં અમે જમ્યા.
સાપુતારાથી વઘઈ પછી બિલીમોરા જવાના રસ્તે આ એક હોટલ છે, હોટલ સ્વસ્તિક. Nice food. અમે લોકોએ અહીંયા ફૂડ લીધું અત્યારે અને જગ્યા સરસ છે, બેસવાની પણ સુંદર વ્યવસ્થા છે.
અને ઓવરઓલ I recommend.
ત્યાંથી અમે સુરત કડોદરા ચાર રસ્તા પહોંચ્યા અને ત્યાં સુરત પાસે જોયું તો રોડ ખાસો, જે નેશનલ હાઈવે હતો, ખાસો તૂટી ગયો હતો. અમને એકવાર વિચાર આવ્યો કે અહીં સુરત રોકાઈ જઈએ, પરંતુ એમ થયું કે હવે અહીંયા સુરત પહોંચી ગયા છીએ તો હવે અમદાવાદ તો 5થી 6 કલાકનો રસ્તો છે, આરામથી રાત્રે 10 વાગે અમે પહોંચી જઈશું. ભરૂચ થઈ અને અમે લગભગ કરજણ પાસે પહોંચ્યા ત્યારે ધોધમાર વરસાદ તૂટી પડ્યો. વડોદરા જ્યારે બાયપાસથી અમે નીકળ્યા ત્યારે ત્યાં રસ્તા ઉપર પાણી ભરાવાની શરૂઆત થઈ ગઈ અને અંધારું બી થઈ ગયું હતું. એટલે એક આખી જે જદ્દોજહેદ કહેવાય ને કે વાહન ચલાવવું, ખાડા ના હોય એનું ધ્યાન રાખવું અને ધીમે ધીમે શાંતિથી જવું. આમ કરતાં કરતાં અમે આણંદ રાત્રે 12 વાગે પહોંચ્યા. ત્યાં અમે જ્યાં ગેલોપ્સ મોલ બનાવ્યો છે તો ત્યાં અમે કહેવાય કે પાણી પીધું અને થોડો નાસ્તો કર્યો અને ત્યાંથી અમે અમદાવાદ તરફ રવાના થયા. પણ અમે અમદાવાદ પહોંચ્યા લગભગ રાત્રે 1:30 વાગી ગયો હતો ત્યારે અમે અમદાવાદ પહોંચ્યા. લકીલી અમદાવાદમાં એટલો બધો વરસાદ નહોતો પડ્યો એટલે પાણી હજી નહોતા ભરાયા. અમે ઘરે પહોંચ્યા અને અમારો આ પ્રવાસ પૂર્ણ થયો. દોસ્તો, અમને હજી સબસ્ક્રાઈબરોની જરૂર છે. લોકો અમને પસંદ કરે કે લોકો સુધી અમે પહોંચી શકીએ એના માટે તમારા સપોર્ટની જરૂર છે. તમે અમારા વીડીયો જુઓ, લાઈક કરશો, મિત્રો સાથે શેર કરજો અને અમને સબસ્ક્રાઈબ જો આપે ના કર્યા હોય તો અમને સબસ્ક્રાઈબ કરજો. આ જ પ્રકારની ધમાલ મસ્તીવાળા વીડીયો ભવિષ્યમાં અમે બનાવતા રહીશું. તો દોસ્તો, જોતા રહો અમારી ચેનલ mid age bikers, share કરો, સબસ્ક્રાઈબ કરો. આભાર.